ગુજરાત રાજ્ય સહિત કચ્છ જિલ્લામાં કોરોનાએ ફરી એકવાર ફફાડો માર્યો છે. ગુજરાતમાં કોરોનાના કેસના આંકમાં નોંધાતો સતત વૃદ્ધિ વચ્ચે કચ્છમાં પણ કોરોનાએ પુનઃ દેખાવ દીધો છે. ભુજમાં 2 અને ગાંધીધામમાં 1 મળી કુલ 3 વ્યક્તિઓ કોરોનાના સંક્રમિત થતા આરોગ્ય તંત્ર પણ હરકતમાં આવ્યું છે. સંક્રમિત થયેલા તમામ લોકોને હોમ ક્વોરન્ટાઇન કરવામાં આવ્યા છે. ભુજમાં 37 અને 34 વર્ષીય પુરુષ તેમજ ગાંધીધામમાં 41 વર્ષીય પુરુષ દર્દી સંક્રમિત થયા છે. આ તમામે ખાનગી લેબોરેટરીમાં પરીક્ષણ કરાવ્યું હતું, જેનો RT-PCR report positive આવ્યો છે. ડોક્ટર કેશવકુમારે કહ્યું કે આરોગ્ય તંત્રને આ પોઝિટિવ કેસની જાણ થતાં સંબંધિત વ્યક્તિઓના સંપર્કમાં આવેલી દર્દીઓની તપાસણી કરવા સાથે આ તમામને ક્યાંથી ચેપ લાગ્યો તે જાણવા ટ્રાવેલ હિસ્ટ્રી તપાસવાની શરૂઆત કરવામાં આવશે. આરોગ્ય તંત્રના સત્તાવાર સૂત્રોના જણાવ્યા અનુસાર જે 3 દર્દી કોરોના સંક્રમિત થયા એ તમામની સ્થિતિ હાલ સ્વસ્થ છે, પણ તકેદારીના ભાગરૂપે તેમને 7 દિવસ માટે હોમ આઇસોલેટ કરવામાં આવ્યા છે. આ તમામને ખાનગી લેબમાં કોરોના રિપોર્ટ કરાવ્યો છે, તેથી સરકારની માર્ગદર્શિકા અનુસાર તમામના સેમ્પલ મેળવી સરકારી લેબમાં પરીક્ષણ હેતુ મોકલવામાં આવશે. તમામ સંક્રમિત દર્દીના જીનેટિક પરીક્ષણનો રિપોર્ટ આવવાનો હજુ બાકી છે. લગભગ દસેક માસ બાદ કોરોનાએ પોતાની એન્ટ્રી કરી છે. છેલ્લે અબડાસા તાલુકામાં કેસ નોંધાયો હતો, તો આ માસની શરૂઆતમાં એક કેસ રેપિડ પોઝિટિવ આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે કચ્છમાં કોરોના પરીક્ષણ માટે 800 કીટ ઉપલબ્ધ છે. જરૂર પડે આપાતકાલીન સ્થિતિને પહોંચી વળવા આરોગ્ય તંત્ર સંપૂર્ણ સજ્જ હોવાનો દાવો કરાયો છે.
શું સાહેબ, ગાંધીધામમાં એક કોરોનાનો શંકાસ્પદ એવું જાણવા મળ્યું છે?
હું ડૉક્ટર દિનેશ સુતરિયા, તાલુકા હેલ્થ ઓફિસર અને એમઓએચ ગાંધીધામ મ્યુનિસિપાલિટી. ગાંધીધામની અંદર ગઈકાલે સૌપ્રથમ એક કોરોનાનો કેસ નોંધાયેલો છે, જે પેશન્ટ અત્યારે હોમ આઇસોલેશન છે અને 2 દિવસ પહેલાં એ દક્ષિણ ભારતના પ્રવાસ કરીને આવેલો છે અને અત્યારે હોમ આઇસોલેશન છે. ચિંતા જેવું કંઈ નથી. અત્યારે જે મોટાભાગના જે લક્ષણો દેખાય છે એ સામાન્ય જે ઇન્ફ્લુએન્ઝા ટાઈપના લક્ષણો છે, એમાં ગભરાવાની કંઈ જરૂર નથી. ફક્ત સાવચેતી રાખવાની છે, માસ્ક પહેરવાનું છે, સેનિટાઈઝર અથવા સાબુ વડે હાથ ધોવાના છે, ભીડભાડવાળા એરિયામાં જવાનું ટાળવાનું છે.
કેમેરામેન લતીફ ખલીફા સાથે જયશ્રી મહેતા, Divyang News, Gandhidham, Kutch.